વાત કરીએ તો વિધાનસભામાં ધારાસભ્યોને અધ્યક્ષની ચેતવણી. ગૃહમાં મોબાઈલનો ઉપયોગ કરનારા ધારાસભ્યોને ચેતવણી આપી છે. ધારાસભ્ય કાંતિ અમૃતિયા મોબાઈલથી ફોટા પાડી રહ્યા હતા. તાત્કાલિક ફોટો ડિલીટ કરવા માટે શંકર ચૌધરીએ આદેશ આપ્યો. ગૃહમાં મોબાઈલ ઉપયોગ કરનારા પર કાર્યવાહીની પણ સૂચના આપી છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા મેહુલ દેસાઈ પાસેથી. મેહુલ, વિધાનસભામાં ધારાસભ્યોને અધ્યક્ષે ચેતવણી આપી છે, એ દિશામાં શું માહિતી?
બિલકુલ, કડક શબ્દોમાં ચેતવણી જે છે તે આપી છે. ખાસ વિધાનસભાની અંદર પ્રશ્નોત્તરી કાળની શરૂઆત થઈ અને આ પ્રશ્નોત્તરી કાળના પ્રથમ પ્રશ્નમાં જ ચર્ચા થઈ રહી હતી. તે દરમિયાન ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્ય છે કાંતિ અમૃતિયા, તેમણે તેમના મોબાઈલનો ઉપયોગ કર્યો હતો અને તેનાથી ફોટો પણ ખેંચ્યો હતો અને આ જે ઘટનાક્રમ છે તે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીના ધ્યાનમાં આવી હતી અને પ્રશ્ન પૂર્ણ થયા બાદ તેમણે કડક શબ્દોમાં ચેતવણી આપી હતી કે આ જે મોબાઈલ ફોટો તેમણે ખેંચ્યું છે તે તાત્કાલિક ડિલીટ કરવામાં આવે. વિધાનસભાની અંદર ધારાસભ્યોને તેમણે કડક શબ્દોમાં સૂચના આપી છે કે વિધાનસભાની અંદર ગૃહમાં જે કાર્યવાહી થતી હોય તે દરમિયાન કોઈ પણ ધારાસભ્ય છે તે મોબાઈલનો ઉપયોગ કરી શકશે નહીં અને જો મોબાઈલનો ઉપયોગ કરશે તો તેમની સામે જે છે તે કાર્યવાહી પણ કરવામાં આવશે. વિશેષ આ ચેતવણી વિધાનસભા અધ્યક્ષે તમામ સભ્યોને આપી હતી, કારણ કે કાંતિ અમૃતિયા જે ભાજપના ધારાસભ્ય છે મોરબીના, તેમણે મોબાઈલનો ઉપયોગ કર્યો હતો અને ત્યારબાદ તમામ સભ્યો છે તેમને મોબાઈલનો ઉપયોગ ન કરવા માટે તેમણે સ્પષ્ટ સંદેશો આપ્યો.
બિલકુલ મેહુલ, માહિતી બદલ આભાર.